સુઈગામ તાલુકાના નવાપુરા ગામે આજે અમે તેથી રોડમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારના દ્રશ્યો તમને અમે દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. વરસાદ બંધ થયાને આજે અઠ્યાવીસ દિવસ થઈ ગયા છે, પણ આ લોકોને હજી સુધી પાણી ઘરોમાં ભરેલા પડ્યા છે. આ લોકોનું જીવન જીવવું અત્યારે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ સામે તમને અમારા વિડીયો અંદર ઘર દેખાતું હશે તમને, જો આવા ઘરની હાલત છે, એ આવી પરિસ્થિતિ છે ત્યાંના લોકોની. આવી પરિસ્થિતિ અંદર લોકોને રહેવું તો કેવી રીતે રહેવું? વહીવટી તંત્રએ હજી સુધી ક્યાંય પાણીનો નિકાલ ન કરવાના કારણે આ લોકો પાણીમાં ઘર છોડી અને બીજે રહેવા મજબૂર બન્યા છે. તો આ તંત્ર ક્યારે જાગશે અને ક્યારે આ પાણીનો નિકાલ લાવશે એ પણ જોવાનું રહ્યું છે. હવે ફરી વખત વરસાદનું જેવું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ ફરી વખત આવે તો આ ગામની કેવી હાલત થાય? સુઈગામ પંથકના અનેક ગામડાઓ અંદર આવી હાલત છે અને જો આવી હાલત સુઈગામ પંથક અંદર રહે તો ફરી વખત કદાચ તેને નુકસાન ખેડૂતોને ભોગવવાનો ખૂબ જ વારો આવ્યો છે. પણ જો કદાચ આવી પરિસ્થિતિ અંદર કેવું નિર્માણ થાય છે, જો હું તમને આ રોડની બાજુના દેખાડવાનો પ્રયત્ન કરીશ કે જે દ્રશ્યો અંદર જો આવી આવી હાલત હોય જે લોકોની તો કેવું થાય? સરહદી વિસ્તાર એક સરહદી સુઈગામ પછાત વર્ગ છે અને પાછું ફરી વખત આવી રીતે પાણી ભરેલા હોય તો લોકોને રહેવું કેવી રીતે? આ ધક્કો જે એક મંદિર છે ને મંદિરની બાજુમાં ઘર છે તે પણ ડૂબેલી હાલતમાં છે. હાલ પણ બે ત્રણ ફૂટ જેટલું પાણી છે. હવે આવી પરિસ્થિતિની અંદર લોકોને રહેવા મજબૂર બન્યા છે. તો વહીવટી તંત્ર તાત્કાલિક જાગે અને આનો નિકાલ કરાવે અને સર્વે કરીને તેમને તાત્કાલિક ચૂકવણી કરે એવો લોકોની માગણી છે.